દર રવિવારે કતારગામના મૂર્તિબાગ ખાતે કુંડળધામ સ્વામી નારાયણ મંદિર તથા કારેલી બાગ વડોદરા દ્વારા રવિ સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત રવિવારે રવિ સભાની મુલાકાત G twenty four ન્યૂઝની ટીમે લીધી હતી. તે સમયે કુંડળધામના અલૌકિક સ્વામીએ વધુ માહિતી આપી હતી.
One star.
દર્શક મિત્રો, આમ તો રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ કહેવાય છે. આજના યુગની અંદર લોકો ટીવી અને પિક્ચરના અને ગાર્ડનના માધ્યમથી લોકો દૂર દૂર સુધી ફરવા માટે જાય છે, પરંતુ સ્વામિનારાયણ સત્સંગ, સ્વામિનારાયણ જે સભા ખાસ કરીને ભગવાનની જે થાય છે તેની અંદર અનેક લોકો આટલી શિયાળાની જે ઠંડી છે છતાં પણ આવે છે, એટલા માટે કે તેમને સ્વામિનારાયણ ભગવાન પ્રત્યે પ્રેમ છે. અત્યારે આપણે કતારગામના મૂર્તિબાગ સ્વામિનારાયણ હોલની અંદર અહીંયા છીએ. અહીંયા કુંડળવાળા સ્વામી પણ અહીંયા સત્સંગ આપી રહ્યા છે. બીજું ખાસ કરીને કુંડળના સ્વામી શ્રી અલૌકિક સ્વામી અત્યારે આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અહીંયા શ્રી સ્વામિનારાયણ મંદિર કુંડળધામ તથા કારેલીબાગ વડોદરા આયોજિત અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામીની પ્રેરણાથી આજે રવિસભા અને રવિસભા પ્રસંગે પ્રામાણિકતા સેમિનારનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિસભાના વક્તા પદે અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામીએ લાભ આપ્યો અને સેમિનારના પ્રવક્તા સુરતના ખ્યાતનામ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, એમણે પણ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું. અને આજે આ કાર્યક્રમ દેશ વિદેશમાં હજારો લોકોએ લાઈવ ચેનલો અને યુટ્યુબના માધ્યમથી નિહાળ્યો. અને આ કાર્યક્રમ રાખવા પાછળ અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામીનો એવો હેતુ હતો કે પૈસાવાળા થવામાં ખોટું કરવાની જરૂર નથી, એટલે કે નીતિમત્તા અને પ્રામાણિકતા આજે સમાજમાં ઘણી બધી ડાઉન થઈ રહી છે, ત્યારે અમારા ગુરુજીએ આ વિચાર મૂક્યો કે આપણા સત્સંગીઓ તેમજ દરેક જન સમાજ આ વાતથી વાકેફ થાય અને દરેક વ્યક્તિને સમજાય કે ખરેખર એવા પ્રસિદ્ધ થનારા વ્યક્તિઓ પણ જો આના વિશે અનુભવ વ્યક્ત કરે કે ખરેખર ખોટું કરવાની કોઈ જરૂર નથી, જો નીતિમત્તા અને પ્રામાણિકતા રાખે અને ભગવાનની આજ્ઞાનું પાલન કરે તો દરેક વ્યક્તિ ખરેખર સમૃદ્ધ બને છે, શક્તિમાન બને છે અને સંસ્કારી પણ બને છે. અને એ એ સંસ્કારોને લઈને જે આવેલી સંપત્તિ એ દરેક પરિવારને ખૂબ જ સુખી કરતી હોય છે. તો એવા હેતુથી આજે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે એક વિશેષ કહેતા મને આનંદ થશે, અમારા ગુરુજીની ભાવના હતી, અત્યારે આપણા દેશમાં આપણા હિન્દુ સમાજ માટે એક મસ્તક સમાન ગણાય એવું રામ મંદિર અયોધ્યામાં નિર્માણાધીન થઈ રહ્યું છે, ત્યારે એ રામ મંદિર નિર્માણ સમિતિમાં જે ધન સંચય અભિયાન ચાલી રહ્યું છે, એમાં શ્રી સ્વામિનારાયણ મંદિર કુંડળધામ અને કારેલીબાગ વડોદરા તથા અમારો આ સુરત અને વગેરે સમસ્ત સત્સંગ સમાજ વતી અગિયાર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. એ પણ આજે યોગાનુયોગ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા જે આ સમિતિના અધ્યક્ષ છે, તો એમને જ અને એમના સમિતિના મેમ્બરો પણ અહીંયા હાજર હતા, તો એમના દ્વારા અર્પણ કરવામાં આવ્યો. એ ઉપરાંત કલાકુંજ મંદિર, કરંજ મંદિર, વેડ રોડ શ્રી સ્વામિનારાયણ મંદિર, આ સંતો દ્વારા પણ અલગ અલગ નિધિઓનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે અને સૌ હરિભક્તોને એ ખૂબ જ આ નિમિત્તે આનંદ થયો અને આવો આ પ્રસંગ અહીંયા મૂર્તિબાગ ખાતે ઉજવાઈ રહ્યો છે.
અચ્છા સ્વામીજી, આ દર રવિવારે આવી રીતે રવિ સભા થાય છે?
હા, અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી એ દર રવિવારે રવિસભાનું આયોજન કરે છે અને પોતે જ એ રવિસભામાં સત્સંગનો લાભ આપે છે. એ જ્યાં પણ હોય, આજે અહીંયા સુરતમાં શ્રી સ્વામિનારાયણ સત્સંગ હોલ મૂર્તિબાગ ખાતે આ રવિસભાનું આયોજન થયું, તો ક્યારેક તેઓ વડોદરા કારેલીબાગ મંદિરમાં બિરાજમાન હોય તો ત્યાંથી એ રવિસભાનો લાભ આપે, અને જો કુંડળ મંદિરમાં બિરાજમાન હોય તો ત્યાંથી આપે, અથવા દેશ વિદેશમાં ગમે ત્યાં ગયા હોય ત્યાંથી તેઓ પૂજ્ય અમારા ગુરુજી સત્સંગ રવિસભાનો લાભ આપે છે. અને એમાં વર્ચ્યુઅલી પણ દરેક ભક્તો જોડાતા હોય છે. લાઈવ જે અમારી યુટ્યુબ ચેનલ વગેરે દ્વારા લાઈવ થતું હોય એમાં દેશ વિદેશના હજારો લોકો આ સત્સંગ કથાનો લાભ લે છે.
આમાં કેટલા હરિભક્તો દર રવિવારે સભાની અંદર રવિ સભામાં હોય છે?
લગભગ આ રવિસભામાં પંદરથી વીસ હજાર ભક્તો દર રવિવારે લાભ લેતા હોય છે.
બીજું વિશેષમાં શું કહેવું છે આપને?
બસ વિશેષમાં ખાસ આજે અમારા ગુરુજીએ પ્રામાણિકતા સેમિનારનું આયોજન કરાવ્યું, તો દરેક જન સમાજને આ સંદેશો પહોંચે અને અમારા ગુરુજીની જે ભાવના છે એવો સારો સંસ્કારી સમાજ તૈયાર થાય અને આપણા ભારતીય સંસ્કૃતિમાં જે આ નીતિમત્તા અને પ્રામાણિકતા ઉપર ખૂબ વજન આપવામાં આવ્યું છે, અને જો એ રીતે કોઈ લોકો જીવન જીવે તો ખરેખર સુખી થાય.
દર્શક મિત્રો, હમણાં જ આપણે વાત કરી રહ્યા હતા શ્રી કુંડલધામના અલૌકિક સ્વામી સાથે. તેમણે કહ્યું છે કે જે સ્વામિનારાયણ સાથે, ધર્મ સાથે જે પ્રેરાયું છે તે કોઈ દિવસ દુઃખી નહીં થાય જીવનની અંદર અને એ સુખી જ થશે. કારણ કે અત્યારે હમણાં કહેવાય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા સહિતના મહાનુભાવો પણ એની ઉપસ્થિત થયા હતા અને કુંડલધામ દ્વારા અગિયાર લાખ રૂપિયાનો જે ભગવાન શ્રી રામનું જે મંદિર અયોધ્યા ખાતે બની રહ્યું છે તેની અંદર પણ તેમણે અહીં ચેક અર્પણ કર્યું છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.